યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વેભ્યો નમો નમઃ. મિત્રાણી, આજથી આરંભ થતો એવો માતાજીના નવલા નોરતાનો પવિત્ર પાવન દિવસ. એમ કહેવાય, માર્કંડેય પુરાણની અંદર આનો સ્પષ્ટ નવદુર્ગાના નવે નવ સ્વરૂપનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે એ દુઃખ દારિદ્ર્યને મટાડનારા આ માતાજીના નવલા નોરતા છે. એ નવલા નોરતાની અંદર નવે નવ સ્વરૂપની જો આપણે ઉપાસના, સાધના, વંદના કરીએ તો આપણને ફળશ્રુતિ પ્રાપ્ત થાય છે અને અવિરત માતાજી આપણી ઉપર કૃપા કરતા હોય છે. ત્યારે એ જગદંબાએ એ નવદુર્ગાને યાદ કરીએ ત્યારે પ્રથમ દિવસે શૈલપુત્રીની આપણે એમ કહેવાય કે વંદના સાધના કરવાનો પવિત્ર દિવસ અને એનો પવિત્ર એક શ્લોક માર્કંડેય પુરાણની અંદર બતાવેલો છે. વંદે વાંછિત લાભાય ચંદ્રાર્દ્રકૃત શેખરામ વૃષારૂઢામ સુલધરામ શૈલપુત્રી યશસ્વિની. આવી રીતે આ જો શૈલપુત્રીની આપણે સવારથી સાંજ સુધી આપણે એમનું રટન કરીએ, એમની પૂજા કરીએ, એમની આરાધના કરીએ પ્રથમ દિવસે, તો નવદુર્ગામાંથી પ્રથમ દેવી શૈલપુત્રી આપણી ઉપર કૃપા કરે છે. અને ખાસ એને જો આપણે ઉપાસના કરીએ તો એનું ફળશ્રુતિ છે આપને શક્તિ આપનારી છે. આપણી અંદર જે શક્તિની ઉણપ છે એ શક્તિની ઉણપ પૂરી કરવા માટે આ પહેલી દેવી છે. એ મારીને તમારી શક્તિ પૂરનારા જો કોઈ દેવી હોય તો આ શૈલપુત્રી છે. એની આરાધના સાધના કરવી જોઈએ. માટે અસ્તુ, આપ સર્વોને આ પ્રથમ દેવી શૈલપુત્રીની આજે પવિત્ર દિવસે શુભકામનાઓ સાથે આપ આરાધના કરજો, સાધના કરજો અને નવે નવ દિવસ રમવા, ખેલવા, કૂદવાનો તો પવિત્ર આ નવલા નોરતા છે જ, પણ સાથે સાથે આ જે પણ દેવીઓ છે એની ઉપાસના સાધના કેવી રીતે કરવી એ મુખ્ય હેતુ છે આપણો હિન્દુ ધર્મની અંદર. તો ખાસ કરીને એ પણ સાથે ધ્યાનમાં લઈને એ ઉપાસના કરતા કરતા એમને આગળ વધાવીએ અને આપણી અંદર શક્તિને પૂરતી પ્રમાણમાં સ્ફુરંતિત કરીએ. નવદુર્ગાની અસીમ કૃપા આપણી સર્વ ઉપર અવિરત રહે એ હેતુ સાથે અસ્તુ. જય નવદુર્ગા, જય જગદંબા, જય સિયારામ. અસ્તુ.